નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. 3350 કરોડ રૂપિયાના ખર્ચે અમદાવાદથી રાજકોટ વચ્ચે જે નવા 6 લેન નેશનલ હાઈવેનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ હાઈવે ઉપર ચાલતા, એટલે કે આ હાઈવે ઉપર મુસાફરી કરતા લોકો માટે આજે એક મહત્વપૂર્ણ સમાચારની વાત કરવી છે. આ હાઈવે પર અત્યાર સુધી બે ટોલ નાકા હતા, એક બગોદરા પાસે અને એક તેનાથી આગળ બામણબોર પાસે. ત્યારે હવે આ બંને જે જૂના ટોલ નાકા છે તેને હટાવી દેવામાં આવશે અને અમદાવાદ રાજકોટ વચ્ચે 201 કિલોમીટરની અંદર ચાર નવા ટોલ નાકા ઊભા કરવામાં આવશે અને તે ત્રણ ટોલ નાકા એવા છે કે જેનું કામ પૂર્ણ થઈ ગયું છે, એટલે કે આખરી રૂપમાં તેનું કામ ચાલી રહ્યું છે અને એક ટોલ નાકાનું કામ હજુ બાકી છે. ત્યારે સવાલ એ થાય છે અહીં કે 201 કિલોમીટરમાં ચાર ટોલ નાકા એટલે હવે ક્યાંક વાહન ચાલકો પર બોજ ચોક્કસપણે વધવાનો છે. આ સિવાય જે 60 કિલોમીટરનું બે ટોલ નાકા વચ્ચે અંતર રાખવાની જે વાત છે, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા લોકસભામાં કહેવામાં આવ્યું હતું કે મિનિમમ બે ટોલ નાકા વચ્ચે 60 કિલોમીટરનું અંતર હશે. ત્યારે આ વાતનો પણ ક્યાંક છેદ ઉડી જશે, કારણ કે રાજકોટ અમદાવાદ વચ્ચે 201 કિલોમીટરનું જે અંતર છે અને આ 201 કિલોમીટરના અંતરની વચ્ચે ચાર ટોલ નાકા બનાવવાની વાત છે. પહેલું ટોલ નાકું છે તે અમદાવાદથી રાજકોટ જતા બાવળાથી 12 કિલોમીટર આગળ ભાઈલા ગામ પાસે જે કોરોના કંપની છે ત્યાં બનાવવામાં આવ્યું છે. બીજું ટોલ નાકું છે બગોદરા લીંબડી વચ્ચે ટોકરાળા ગામ પાસે બનાવવામાં આવ્યું છે. તો ત્રીજું ટોલ નાકું છે તે સાયલા ચોટીલાની વચ્ચે ઢેઢુકી ગામ પાસે બનાવવામાં આવ્યું છે અને ચોથું ટોલ નાકું માલિયાસણ ગામ પાસે, જે રાજકોટથી 8 કિલોમીટર પહેલા આવે છે, ત્યાં બનાવવામાં આવ્યું છે. આ ચારેય ટોલ નાકાની દરખાસ્ત છે તે આરએનબી વિભાગ દ્વારા નાણાં પંચને મોકલી દેવામાં આવી છે. ચારમાંથી બે ટોલ નાકાની દરખાસ્ત છે આરએનબી વિભાગના અમદાવાદ સર્કલ દ્વારા અને બે ટોલ નાકાની દરખાસ્ત રાજકોટ સર્કલ દ્વારા મોકલવામાં આવી છે. નાણાં પંચ દ્વારા રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે મંત્રાલયમાં દરખાસ્ત મોકલવામાં આવશે અને આ મંત્રાલયમાંથી મંજૂરી મળ્યા બાદ આગળની પ્રોસેસ આગળ વધશે. પરંતુ અહીં સવાલ એ છે કે આ ચાર ટોલ નાકા જ્યારે 201 કિલોમીટરના અંતરમાં ઊભા કરી દેવામાં આવશે ત્યારે આ કેટલો ટોલ વસૂલવામાં આવશે? આ હાઈવે નેશનલ હાઈવે હોવા છતાં આ હાઈવે પર જે બે ટોલ નાકા છે, બગોદરા અને બામણબોર, આ બંનેમાંથી એક પણ ટોલ નાકા પર ફોર વ્હીલરનો ટેક્સ નથી લેવામાં આવતો, કારણ કે જે તે સમયે આનંદીબેનની સરકાર વખતે 2016માં સ્ટેટ હાઈવેનો જે ટોલ ટેક્સ નાબૂદ કરવામાં આવ્યો હતો તે સમયે આ હાઈવેનો ટોલ ટેક્સ પણ નાબૂદ કરી દેવામાં આવ્યો હતો.
જો કે આ હાઈવે છે તે નેશનલ હાઈવે 8B અને નેશનલ હાઈવે 47 ગણાય છે, પરંતુ આ હાઈવેનું કામ છે તે જે તે સમયે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે કે વર્ષ 2003માં તેને ફોર લેન હાઈવે બનાવવામાં આવ્યો હતો અને એટલા માટે જ આનંદીબેનની સરકાર વખતે જે સ્ટેટ હાઈવેનો ટોલ ટેક્સ નાબૂદ કરવામાં આવ્યો તે સમયે આ હાઈવેનો ફોર વ્હીલર માટેનો ટેક્સ નાબૂદ કરાયો હતો. વાત જ્યારે ફોર વ્હીલર પરના ટેક્સ લેવાની છે આ નવા ટોલ નાકા પર, તો 2026માં જે એવા સમાચાર મળી રહ્યા છે કે 10 વર્ષની જૂની જીઆરની મુદ્દત છે રાજ્ય સરકારની તે પૂર્ણ થઈ રહી છે, એટલે 2026 સુધી તો ફોર વ્હીલર પરનો ટેક્સ લેવામાં કદાચ નહીં આવે, પરંતુ ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવશે તે પ્રમાણે આગળ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે કે કેમ તે જોવાનું રહેશે. જે દરરોજ 40થી 50 હજાર જેટલી ટ્રક આ હાઈવે પર અવરજવર કરે છે તેને ખાસ કરી વધારે. આ સિવાય રાજકોટથી ઉપર જુનાગઢ, જામનગર, કચ્છ સુધીની કનેક્ટિવિટી જે અમદાવાદથી છે તે તમામ વાહનો આ હાઈવે પરથી ચાલે છે. તો આરએનબી વિભાગના રાજકોટ સર્કલના અધિકારીએ જણાવ્યું હતું કે આ ચાર ટોલનાકા વધવાના કારણે લોકો પર ટેક્સનો બોજ તો વધશે, પરંતુ આ સિક્સ લેન જે હાઈવે બનાવવામાં આવ્યો છે આ હાઈવેથી ખાસ કરી ટ્રાવેલ ટાઈમ ઘટી ગયો છે. એટલે કે અમદાવાદ સનાથલ ચોકડીથી રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી સુધી 5.5 કલાકનો જે ટ્રાવેલ ટાઈમ હતો તે ઘટી અને 3.9 કલાક, એટલે કે 3 કલાક અને 9 મિનિટનો થઈ ગયો છે, જેથી વાહન ચાલકોને તેનો ખૂબ મોટો ફાયદો મળ્યો છે. હવે આ નવો સિક્સ લેન જે હાઈવે બનાવવામાં આવ્યો છે તે પ્રોજેક્ટના ખર્ચ વિશે વાત કરીએ તો 730 કરોડ રૂપિયાનું આ હાઈવેનું બજેટ હતું અને તેનો ખર્ચ પહોંચી ગયો છે 3350 કરોડ રૂપિયા. જી હા, વર્ષ 2018માં હાઈવેનું કામ શરૂ થયું હતું અને 2020માં કામ પૂર્ણ થવાનું હતું, પરંતુ કોઈ કારણોસર વખતો વખત મુદત પડતી રહી અને આ કામ પૂર્ણ ન થયું. શરૂઆતમાં 2620 કરોડ સુધી આ પ્રોજેક્ટનો ખર્ચ પહોંચ્યો હતો, પરંતુ આ પ્રોજેક્ટ પૂર્ણ થતા થતા 730 કરોડમાંથી 3350 કરોડ રૂપિયા સુધી આ પ્રોજેક્ટમાં ખર્ચ થયો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે.